ભરૂચ ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલા રોટરી હોલ ખાતે કેન્સર અવેરનેસ અને ફ્રી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ રોટરી કોમ્યુનિટી કોપર્સ અને જયાબેન મોદી કેન્સર સેન્ટરના સંયુક્ત ઉપક્રમે આયોજન કરાયું હતું.
Rotary club of Bharuch, rotary community કોપર્સ અને જયાબેન મોદી કેન્સર સેન્ટરના સંયુક્ત ઉક્ર- ઉપક્રમે ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલ રોટરી હોલ ખાતે કેન્સર અવેરનેસ અને ફ્રી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલના કેન્સર સેન્ટરના તબીબોએ સેવા આપી હતી. આ કેમ્પમાં સ્તન કેન્સર સ્ક્રીનિંગ, મોઢાના કેન્સરની તપાસ તેમજ સર્વાઇકલ કેન્સર સ્ક્રીનિંગ અને કાઉન્સિલિંગ કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં રોટરી ક્લબ ઓફ ભરૂચના project chairman doctor Harshaben Modi, project director Pinaben Shah તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
Good morning. આજે અમે રોટરી ક્લબ ઓફ ભરૂચ, આરસીસી ભરૂચ અને જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર અ, સંયુક્ત ક્રમે એક cancer awareness and free cancer checkup camp અહીંયા રોટરી ક્લબ ઓફ ભરૂચમાં આયોજિત કર્યું છે. અ, જયાબેન મોદી તરફથી ડૉક્ટર પંચાલ એ બધું ઇનિશિયેટિવ લેશે ને આરસીસી તરફથી જાનવીબેન દર્શન અને રોટરી ક્લબ ભરૂચ તરફથી હું ભાવેશ હરિયાની આ બધ- આખા કેમ્પનું સંચાલન કરીએ છીએ. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે કેન્સર બહુ જ સ્પીડીલી આપણા જનરેશનમાં ફેલાઈ રહ્યું છે, એનું વહેલી તકે અમે નિદાન કરી શકીએ ને પ્રિકોશન્સ કે કેવી રીતે અમે બતાવી શકીએ કે આ કેવી રીતે પ્રિવેન્ટ થઈ શકે છે, એ માટે એ માર્ગદર્શન સેમિનાર મેં રાખ્યું છે. આશા કરું છું કે ભરૂચની જનતાને.